નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ખોડતળાવ ગામે રૂપિયા 60 લાખની લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત, દૂધ મંડળીના નવા મકાનનું ઉદ્ઘાટન. વ્યારા તાલુકાના ખોડતળાવ ગામે આજે આશરે રૂપિયા 60 લાખના ખર્ચે નિર્માણ પામનાર આધુનિક લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત તેમજ દૂધ મંડળીના નવા મકાનનું ઉદ્ઘાટન 171 વ્યારા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી નિજાબેન ચૌધરી, જિલ્લા પંચાયત સભ્ય શ્રી અર્જુનભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત કારોબારી સભ્ય શ્રી નીતિનભાઈ ગામિત, તાલુકા પંચાયત સભ્ય શ્રી હસમુખભાઈ ગામિત, દૂધ મંડળીના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ ચૌધરી, વ્યારા સરપંચ એસોસિએશન પ્રમુખ કમલેશભાઈ તેમજ સુમુલના અધિકારીઓ સાલેહ મેડમ, પીસી પટેલ સાહેબ અને ધવલભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લાઇબ્રેરીના ખાતમુહૂર્ત પ્રસંગે ગ્રામજનોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ગ્રામ વિકાસ સાથે શિક્ષણ સુવિધા મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. દૂધ મંડળીના નવા મકાનથી દૂધ એકત્રીકરણ અને સંચાલનમાં સુવિધા વધશે તથા પશુપાલકોને લાભ મળશે તેવી માન્યતા વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા અને વિકાસ કાર્યોને લઈને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
સમાજ ઢીમા વિશ્વકર્મા મંદિર ખાતે ત્રિદિવસીય વિશ્વકર્મા કથાનું એક સુંદર આયોજન એના ઉત્સાહી યુવાનો દ્વારા કરવામાં આવેલું હતું કે જેની અંદર 12 વર્ષ પહેલા એ કથા બેસાડેલી હતી અને એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને એનું જે દ્રવ્ય વધ્યું એમાંથી દાતાઓ તૈયાર થયા અને આશરે 40 લાખ રૂપિયાના ખર્ચે એક વિશાળ ધર્મશાળાનું પણ આયોજન કર્યું હતું. એનું પણ આજે અનાવરણ હતું. અને અમારા સમાજના ઉત્સાહી યુવાનો કે જે ભણતરમાં આગળ પાછળ રહેતા હોય છે પણ એમને વાંચવાની સુવિધા હોતી નથી, તો એક સુંદર લાઇબ્રેરીનું આયોજન અને જે કિંમતી કિંમતી જે પુસ્તકો છે તે પુસ્તકો વિદ્યાર્થીઓને ઘરે બેઠા અહીંયાથી વાંચવા માટે મળશે, એટલે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે. અને ત્રિદિવસીય જે કથા હતી એનું પણ આયોજન કર્યું અને સુંદર ધર્મશાળા જે બનાવી છે કે જેની અંદર 40 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયું અને એની ઉપર પણ એક નવીન બાંધકામ કરવાનું આજે દાતાઓ દ્વારા સન્માન એમનું પણ કરવામાં આવ્યું હતું. અમારા ઉત્સાહી યુવાનોએ જબરદસ્ત ઉત્સાહ બતાવ્યો. આખો સમાજ ત્રણ પ્રકારના ગજ્જર સુતાર સમાજના જે ઉત્સાહી જે યુવાનો છે તે યુવાનોએ, વડીલોએ, બાળકોએ, બહેનોએ બધાએ તન મન ધનથી ખૂબ કામ કર્યું છે. આ સમાજ ખૂબ જ આગળ આવે, પ્રગતિ કરે, સંસ્કારી બને, શિક્ષિત બને એવી રીતના અમે અપેક્ષા રાખીએ છીએ.
કી જય. વાવ–થરાદ નવા જિલ્લાની અંદર ભગવાન ધરણીધરના ધામમાં ઢીમા ક્ષેત્રની અંદર ભગવાન વિશ્વકર્મા ભગવાનનું મંદિર આવેલું છે. ત્રણ પરગના દ્વારા સુથાર સમાજ દ્વારા નિર્મિત વિશ્વકર્મા ભગવાનનો આજે નવમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. ભાવિક ભક્તજનો દ્વારા અને સંતો મહંતો દ્વારા ત્રિદિવસીય કથાનું આયોજન કરવામાં આવ્યું અને વિશાળ સંખ્યાએ લાભ લીધો. અને આજના પાવન પ્રસંગની અંદર આજે નવમા પાટોત્સવનો મહાયજ્ઞ એક ઉજવાઈ રહ્યો છે. એના દ્વારા સમાજનું ઉત્થાન, સમાજની વિકાસ, સમાજની પ્રગતિ થાય એવા હેતુથી આ વિશ્વ શાંતિ માટે, રાષ્ટ્ર કલ્યાણ માટે આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.